તો આ દરમિયાન એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. વડોદરાના સાવલીમાં કોંગ્રેસના સંમેલનમાં હોબાળો થયો હતો. ગુજરાત વિધાનસભામાં વિપક્ષના નેતા શંકરસિંહ વાઘેલાની હાજરીમાં હોબાળો થયો હતો. ટિકિટ વાંચકોએ ટિકિટ ન મળતા હોબાળો મચાવ્યો છે. અને આજ અંગે વધુ વાતચીત કરીએ અમારા સંવાદદાતા રૂપેશ ચોકસી સાથે. જી રૂપેશ, જણાવશો કયા પ્રકારનો કાર્યક્રમ હતો? કોંગ્રેસના કાર્યકર્તાઓએ હોબાળો કર્યો છે, શું છે વધુ માહિતી?
વડોદરાના સાવલી ખાતે આજે, સાવલીના ડેસર ખાતે આજે કોંગ્રેસનું સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલા પણ આવ્યા હતા અને તેમની હાજરીમાં જ ટિકિટના મામલે જે ટિકિટ વાંચુકો છે તેની વચ્ચે હોબાળો થયો હતો. અને બીજી તરફ જે આયાતી ઉમેદવારો છે, જે ભાજપમાંથી કોંગ્રેસમાં જતા અને કોંગ્રેસમાંથી ભાજપમાં આવતા હોય, આ આયાતી ઉમેદવારો પણ ક્યાંક ને ક્યાંક માથાનો દુખાવો બંને પક્ષ માટે બની ગયા છે. આજે મોટી સંખ્યામાં એમ કહેવાય રહ્યું છે કે ડેસર ખાતે ભાજપમાંથી અસંતુષ્ટો કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે, એટલે કોંગ્રેસમાંથી ટિકિટો પણ સંભવત માંગી રહ્યા છે. ત્યારે જે લોકોની ઓલરેડી ટિકિટ આપવાની વાત ચાલતી હતી તે લોકોની ટિકિટ કપાવવાનો ડર લાગતા આજે મામલો સપાટી પર આવ્યો અને જો જોતામાં શંકરસિંહ વાઘેલાની હાજરીમાં તું તું મેં થઈ ગઈ. જી.
જી રૂપેશ, જણાવશો કોઈ ચોક્કસ ઉમેદવારને લઈને નારાજગી છે કાર્યકર્તાઓમાં?
જે કાર્યકર્તાઓમાં નારાજગીનું મુખ્ય કારણ છે જે આવનાર જે ચૂંટણીઓ છે, સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ છે, એને લઈને જે ટિકિટ છે એ જ મુખ્ય મુદ્દો છે. અને બીજો છે આયાતી ઉમેદવારો, કારણ કે જે પ્રકારે આયાતી ઉમેદવારો અત્યારે સૌથી વધુ પ્રમાણમાં સાવલી ખાતે જોડાઈ રહ્યા છે. અંદાજિત એમ કહેવાય કે 400 થી 500 જણા કાર્યકર્તાઓ ભાજપમાંથી કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે અને એમાંથી કેટલા લોકો ટિકિટ માંગી રહ્યા છે. એ ટિકિટના મુદ્દે ખાસ હોબાળો થઈ રહ્યાનું કહેવાઈ રહ્યું છે. જી.
કોંગ્રેસના હોદ્દેદારો સાથે કોઈ વાત થઈ છે?
જે કોંગ્રેસના હોદ્દેદારોનું કહેવું છે કે જે સક્ષમ ઉમેદવાર છે, જે જીતે એવા ઉમેદવારો છે, કોંગ્રેસને આમ પણ જીતે એવા ઉમેદવારોની જરૂર છે, જે જીતે એવા ઉમેદવારોને ટિકિટ આપવાની વાત ચાલી રહી છે, તો એમાં કશું ખોટું નથી. ચાહે ભાજપમાં થી કોંગ્રેસમાં આવ્યા હોય કે ઓલરેડી કોંગ્રેસમાંથી એક્ઝિસ્ટિંગ હોય, પણ જે જીતે એવા ઉમેદવારોને ટિકિટ માટે પ્રાધાન્ય અપાતું હોય છે અને તેને લઈને જ ખાસ આ મતભેદ સપાટી પર આવ્યા હતા. જી.
બિલકુલ રૂપેશ, સમગ્ર માહિતી બદલ આભાર. તો કોંગ્રેસના સંમેલનમાં શંકરસિંહ વાઘેલાની હાજરીમાં જ હોબાળો થયો છે. ટિકિટ વાંછુઓ દ્વારા સંમેલનમાં હોબાળો કરવામાં આવ્યો છે.